હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે બી કેનેડા પીઆરની જે એક અપડેટ તમારી સાથે શેર કરીશ, જે નવા નંબર્સ મારી પાસે આવી રહ્યા છે એ હું તમારી સાથે શેર કરીશ. બટ આજની અપડેટમાં હું નહીં કહું કે ગુડ ન્યૂઝ છે કે બેડ ન્યૂઝ છે. તમે લોકો જ પોતે ડિસાઇડ કરીને કોમેન્ટ કરજો કે આને સારા ન્યૂઝ કહેવાય કે ખરાબ ન્યૂઝ કહેવાય, અને હજી શું તમે તમારે પીઆર મળશે કે નહીં મળે એના ટેન્શનમાં રહેવું જોઈએ કે નહીં રહેવું જોઈએ. જ્યારે બી એક વસ્તુ હોય કે સોશિયલ મીડિયાની અંદર બહુ જ નેગેટિવ જ્યારે ઇન્ફોર્મેશન તમે જોઈ લીધી હોય એટલે તમે ઓબ્વિયસ છે કે નેગેટિવ થઈ ગયા હો કે હવે મને પીઆર મળશે કે નહીં મળે. આના કારણે ઘણા ક્વેશ્ચન્સ અમને એવા બી આવી રહ્યા હોય છે કે જે સ્ટુડન્ટ્સને તો હજી અહીંયાથી લગભગ 2 વર્ષ કે 3 વર્ષની વાર છે, ઓર અહીંયાથી હજી તો ગયા બી નથી, એ હજી તો કેનેડા પહોંચવાની બી વાર છે એમને, છતાં બી કેનેડા પીઆરનું હેડેક એમના મગજમાં આવી જતું હોય છે. તો લગભગ આજનો વિડીયો જોશે તો એમને લોકોને હું એવું કહું કે રાહત મળશે જ મળશે, because આજે હું તમારી સાથે જે નંબર શેર કરીશ કેનેડા પીઆરના, એના ઉપરથી તમે પોતે કોમેન્ટ કરજો કે તમને શું લાગે છે કેનેડા કઈ બાજુ જઈ રહ્યું છે, અથવા કેનેડાની અંદર જવું હોય તો પીઆર મળે કે ના પડે, કેનેડાનું પીઆર મળશે નહીં મળે, કે પછી કેનેડા જવું જોઈએ ના જવું જોઈએ, અવોઇડ કરવું જોઈએ. આ બધા જ તમારા ક્વેશ્ચન્સ જે છે એનું સોલ્યુશન કદાચ તમે પોતે જ શોધી શકશો. હવે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ. આજે જે મારી પાસે નંબર્સ આવી રહ્યા છે કેનેડા પીઆરના અંદર, હું તમને લેટેસ્ટ આંકડાઓની વાત કરું તો લગભગ 2023ની સામે આ આંકડો 9થી 12% કેનેડા પીઆરની સંખ્યા વધી છે. હજી જેટલું 2024નું વર્ષ ગયું છે એટલા સમયની હું તમારી સાથે શેર કરું છું ડિટેલ, કે જેની અંદર 2થી 2.25 લાખ લોકો ટોટલ અલગ અલગ પ્રોગ્રામ છે. આની અંદર ફેડરલ સ્કિલ વર્કર આવી ગયો, FSTP federal skill trade persons આવી ગયા, પ્રોવિઝનલ નોમિનેશન આવી ગયું, સીઈસી ક્લાસના પીઆરઓ આવી ગયા, French language, health care occupation, બધી પ્રકારના જે રીતના ઓવરઓલ આખા વર્ષમાં 2024ના આજે જુલાઈ મહિના સુધીની હું તમને વાત કરું તો 2થી 2.25 લાખ કે 2,40,000 સુધીના લોકોને જો પીઆર મળી શક્યા હોય તો તમે એક વસ્તુ વિચારો કે આજ જો એવરેજ પ્રમાણે કેનેડિયન ઇમિગ્રેશન જો કન્ટિન્યુ રહે તો કેનેડાનો જે 2024નો આંકડો છે પીઆર આપવાનો એ 4,85,000નો આંકડો છે, કે જેમાં કેનેડાનું ડિસિઝન છે આઈઆરસીસીનું કે એ લોકો કેનેડાના પીઆર 4,85,000 લોકોને 2024 સુધીમાં આપે. બટ જો આ જ એવરેજથી ચાલશે, આ એક એવરેજ મેં કાઢી છે જે પ્રમાણે મને એવું લાગે છે કે આ જ એવરેજ પ્રમાણે જો કેનેડા કન્ટિન્યુઅસલી પીઆર આપતું રહ્યું એન્ડ ઓફ the year સુધી, કે ભાઈ 2024 પૂરું થાય ત્યાં સુધી, તો કેનેડા 5થી 5.5 લાખ લોકોને પીઆર આપશે. એટલે કે જે એમણે આંકડો ડિસાઇડ કરેલો છે એના કરતાં બી 40,000 કે 50,000 વધારે લોકોને કેનેડા પીઆર ઇસ્યુ કરશે, જે લગભગ આજ સુધીના ઇતિહાસમાં બહુ ઓછી વખત આવું બન્યું છે.
હવે તો કે તમે 2023નો જો આંકડો જુઓ કેનેડા પીઆરનો, તો આખા વર્ષની અંદર 4,71,550 કેનેડિયન પીઆર ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આઈઆરસીસીના જે આંકડાઓ મેં તમારી સાથે એક ડિટેલ વિડીયો ઓલરેડી ચેનલમાં શેર કરેલો છે, જેમાં તમે જોશો કે આઈઆરસીસીનું જ્યારથી બી કેનેડા પીઆર સ્ટાર્ટ થયું છે ત્યારથી કન્ટિન્યુઅસલી ગ્રાફ છે એ અપ જ જતો રહ્યો છે. હા, આપણું જે વર્ષ છે એને આપણે નેગ્લેક્ટ કરીએ તો એક વસ્તુ જુઓ કે જે રૂટીન યર્સ છે એમાં કન્ટિન્યુઅસલી કેનેડા ઇમિગ્રેશન દ્વારા જે પીઆર ઇસ્યુ કરવામાં આવે છે એ આંકડો વધી જ રહ્યો છે, કન્ટિન્યુઅસલી વધી રહ્યો છે. અને 2023માં જો 4,71,550 લોકોને પીઆર આપવામાં આવ્યા, એના નેક્સ્ટ યર એટલે કે 2024માં 4,85,000 લોકોનું પ્રોવિઝન રાખવામાં આવ્યું છે. 2025 અને 2026માં 5-5 લાખ લોકોનું પ્રોવિઝન રાખવામાં આવ્યું છે. બટ અત્યારે મેં તમારી સાથે જે ડેટા શેર કર્યો છે એના એક સરેરાશ આંકડો કહું છું, ભવિષ્યમાં શું થશે એ કોઈને નથી ખબર, બટ એક અત્યારના કેસની અંદર જો ડેટા એનાલિસિસ કરીએ તો આપણને એક વસ્તુ એટલી ખબર પડે છે આની અંદર કે કેનેડાનું જો ઇમિગ્રેશન આ વર્ષે તે 5-5.25 લાખ લોકોને, એટલે કે જે નિર્ધારિત આંકડો કરેલો છે એના કરતાં તો 40,000, હું તો કહું ચલો 30,000 કે 35,000 તમે રાખો, તો એની અંદર બી જો એટલી સંખ્યામાં બી જો કેનેડાનું પીઆર વધે ને આ વર્ષે, તો એનો મતલબ નેક્સ્ટ યર એટલે કે 2025 અને 2026ના પ્રોવિઝનો ચેન્જ થઈ શકે એમ છે, જેમાં બી નંબર્સ ઓફ સંખ્યા વધશે. આ સાથે બી અમુક વિડીયોઝની અંદર હું તમને ઓલરેડી કહેતો આવ્યો છું કે કેનેડાની જે ઇકોનોમી છે એ ઇન્ટરનેશનલ મેન પાવર ઉપર જ તે સ્ટેબલ છે અને એમની પાસે બીજો કોઈ સોર્સ છે નહીં. એકચ્યુઅલમાં જોવા જઈએ તો એમને એમની ઇકોનોમી સ્ટેબલ કરવી હોય તો આ જ બધા સોર્સિસ છે કે જેના થ્રુ એમને રન થવું જોઈએ. બટ સમહાવ જે બી ચેન્જીસને આ બધું જે સોશિયલ મીડિયામાં તમે લોકો સાંભળો છો એને કારણે પેનિક ફેલાયેલું જ છે અને ઘણું બધા લોકોની અંદર હજી એ ટેન્શન છે તે કે પીઆર થશે કે નહીં થાય. કદાચ એક નેક્સ્ટ વિડીયો હું તમારી સાથે એવો બી રિલીઝ કરીશ કે તમે આ બધા જો સવાલો છે એના જવાબો પોતે શોધી લો, અથવા તો આ બધા સવાલો છે એ બધાનું જો કન્ક્લુઝન તમારે જોતું હોય અથવા આનો એક ઇઝી સરળ રસ્તો જોતો હોય તો હું ટ્રાય કરીશ કે એક પ્રોપર ચાર્ટ સાથે તમને નેક્સ્ટ વિડીયોની અંદર શેર કરું કે કેનેડાનું પીઆર જે છે તમારે બી જો સરળતાથી અને શાંતિથી તમારા ડ્યુરેશનની અંદર તમારે લેવું હોય તો તમારે શું શું બાબતો ધ્યાનમાં રાખવી અથવા તો તમારે કઈ કઈ પ્રોસેસ થ્રુ આગળ વધવું જેથી કરીને તમારે આ બધા હેડેક ના લેવા પડે. માહિતી જો સારી લાગી એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. Jai Hind, Jai Bharat.